મોર્નિંગ મિત્રો, જય માતાજી. સફર બ્લોગમાં તમારું સ્વાગત છે અને વાગી ગયા છે સાડા નવ અને અમારી સૌની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે.
કલાક નહીં.
આ વિફરેલો બંકો છે, હવા હવામાં શું ભેજા મારી. હા, કોકાડ્યું.
હવે હા, નકરું બોલ બોલ જ કરે.
સાચી વાત. તો બધા મેલડીમાંના દર્શન કરતો. જય મેલડીમાં.
એ વખત આગળ ભાખરી બનતા જ વાર લાગે, તને એમ કહું છું.
હા, સરસ, લ્યો બસ.
એટલું બસ, એટલું મગજ પાકી જાય. તમે ભાખરી ખાવાની છે?
હા, તો બે વડા આપણે બે ખાઈ.
મેં તો માથે ચા પી દીધી, હું તો નહીં
એ તો એના તો ખાવી એટલે જ વાળી નાખું.
ચમ નહીં ખાવું તારે?
એ તો દવા વાગતી
તો મિત્રો જુઓ, હવે અમારે હવે હવે કોઈ હાથમાં નહીં આવ્યું છે, છેલ્લે ફ્રીજ હાથમાં આવ્યું છે.
હો પછી કે માં મોડું થયું.
પણ જો જો આ વતાય વતાય
તો જો અલગ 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 છે ને, તોલ કાઢે અલગ અલગમાં.
અલગ અલગ જગ્યા.
એક અલગ અલગ વાટકીઓ હોય તો શું કરવાનું?
ધીમે ધીમે માળી આમ ચડાવશે તોરને. તો મિત્રો જુઓ, હવે ફ્રીજ બ્રિજ અમારે
બસ આ પેડા ખાઈ જવાના છે ને આજ.
જુઓ. તો જુઓ મિત્રો, પાયલબેન બનાવી છે ભાખરી, આપણા માટે સ્પેશિયલ ભાખરી. મધુબેન પંચાલ, મધુબેન દિવાળી આવે છે.
શું દિવાળી?
હે
પૈસા વગર દિવાળી
મારા હારા ઢગલો રૂપિયા છે ને તોય કે કે પૈસા વગરની દિવાળી.
આટલા બધા રૂપિયા ગોડી,
તો ભાઈ
આવશે. બધી સા હતી.
લાખ રૂપિયા થઈ જાય ની નહીં
તો ભાઈ આ શું,
તો યાર લાખ થઈ જાય.
બે તોલા તો હોનું લાવવાનું છે,
હે,
બે તોલા તો હોનું લાવવાનું છે.
બે તોલા હોનું લાવવાનું છે અમારે. મિત્રો, તમારે જોતું હોય થોડું ટૂંક ખાલી જોવા આવજો.
ખાલી જોવા આવજો, મેં આપશું નહીં હો કોઈને.
જો મલાઈ ભેગી થી ઘી કરવા
જો અમારા મલાઈ હવે બંકો બનાવશે અમારે ઘી.
આજ નહીં કાલ.
આજ નિકાલ, આજે ચોઘડિયું નહીં.
આ તો હજુ તો ઘંટી સાફ કરવાની છે, પાણી ચરણે જોડે લાઈન ભેગી છે તો હા પલંગ હામો કરવો છે આજે.
શું કહ્યું? તો મિત્રો આપણે થોડો બહારનો નજારો જોઈ લઈએ. ટિંગ ટોંગ ટિંગ ટોંગ.
બે કિલો બે ત્રણ કિલો મેં ચાર કિલો મેં બનાવવાનું
હે, શું
દિવાળી કઈ તારીખે છે પેલા એમ કહો.
ચમ તા?
આપણે ને હે પૂરીઓ બનાવવાની, શકરપારા બનાવવાના, બધું કરવાનું છે.
હે,
બે ઘરણ બનાવો, બે કિલો ચણાનો લોટ, બે કિલો ચણાનો લોટ સેવ.
યસ, ચંગુ માટે અને આપણા માટે.
હવે હમણાં હું ટીપણું લઈને બેહું, કમ્પ્લેટ ચોઘડીએ બોગડીએ હંકાત કાઢું. હા ને. તો મિત્રો અમારે પૂરીઓ પૂરીઓનો પ્રોગ્રામ ચાલુ હોય થઈ ગયો.
એડવાન્સમાં તૈયારી કરી દો.
સત્તર તારીખ રાત બાર છે, અઢાર તારીખ કાલે ચૌદ જ થાય.
હા, મારી પીટી વાઘ બારસ.
શુક્રવારે એ દિવાળી છે.
બોલો, જો આ તારા પડી ના છે પાછી.
ઉભા રહો, હમણાં જ જઈ હાલ કેલેન્ડર. ના ના, ધીમો ગેસ છે ના.
એટલે મોતાજી આવ્યો.
ઓકે, ભલે.
આઈ વીસ તારીખે છે દિવાળી.
વીસ, હા હા હા, વીસ તારીખ દિવાળી છે.
દિવાળી ચોપડા પૂજા.
વીસ તારીખ દિવાળી છે, દિવાળી ફટબર પટાલ દિવાળી છે વીસ તારીખે.
શું કરવાનું કહો? એક તારીખ તો દિવાળી આવી ગઈ.
ઓહ, આ ચાર તારીખ તો થઈ ગઈ.
હા હા કા
હાય હાય જા,
તારે તો કહું છું.
ચાર તારીખ થઈ ગયા દે.
આ દાડા કેમ ફટાફટ જાય છે?
કાઠું કર્યું કે પાડી કાઢી છે ને. તો મિત્રો ભાખરી બાખરી ખાઈને પછી મળીએ, ચા પાણી કરી મજા આવે.
ચાન રોટલી ખાવા
બોલે હવે કેમેરા ચાલુ બોલ
બોલશું.
તો ખાવા છે.
હેલો ગાય, ચાન રોટલી ખાવા,
તો મિત્રો અમે નવું મસ્ત સ્ટેન્ડ લાવ્યા છે મોબાઈલ,
એ હમણાં તમને અમે બતાવશું.
હમણાં બતાવશું તમને. પેલા ચા પી લો.
પેલા છાપો.
રોટલી ખાવા.
તમે બસ કેટલા મોંઘી
બસનું તો કોઈ સ્ટેન્ડ જ ના આવ્યું.
હે?
હું તો ચલાય ચલાય હોર્ન મારી મારીને જાજો.
બસ જ નહીં,
ત્રણ જણા બેઠા, ના ઉતર્યો ના ચડ્યો. હું તો ઓમ વળો મારે ઓમ મારે કંટાળી હેઠું નથી. ચા જાય
રોટલી જાય. હા, પછી
રોટલી કરતે ભૂખ નહીં લાગતી. આ પ્રેમ કોની પડી
તો
આપણી
આપવાની
એવું ખાવું.
તે ચાલે બહુ છે તે ભાઈ કેમ આટલો બનાવે યાર?
ના,
એ તો બીજા પડે
ભગવાન ભૂલી જઈ છું. આ તો ભગવાન ભૂલી.
એ તો ખવાડે સારું.
આ હાબુ ને આ તો શું થાય? હારું
શું પાડે
આપણે ડેટોલ સાબુ લાવી દો.
ડેટોલ ના લાઈ દે સારું.
લાઈવ હોય નહીં લવા.
ના, લાઈફબોય નહીં લાવો,
ડેટોલ ડેટોલ
ગળી જાય છે. લાઈફબોય ને સંતૂર ને બધા સાબુ ગળી જાય.
પેલા ડેટોલ ના લાવતા,
વર્ષો ડેટોલ આવું જ ના
સંતુર બંતુર ના લવડે.
પેલા ટીવી બોલશે સંતૂર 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 હું સંતૂર વળી.
બસ ચલાય કે સાજો ચાલી ચાલી.
હા, તમે થાક્યા ને એટલે પરી વળી પેલી કે એ પાર્લે બિસ્કિટ ભાગી જા.
હવે ભાઈ માણસો
મહેશ કારખાને મહેશ ટિફિન લઈને આવ્યા કે ના મારે શનિવારે ફેર હેડે ફેર ભૂલી જાઉં, ટિફિન લઈને આવે એટલે અમારે શનિવારે. હા, આમ તો ભૂલી જાઉં કીધું શનિવારે.
હવે રોજ રોજ તો નાટક આવશે.
કાંઈ કાંઈ જો કરીએ
ગરમી નીકળે.
અને હું તને મસ્ત આઈડિયા દઉં, કોઈ કરવું નહીં, ખાલી લહણ વાટીને તું ચોપડ
દાદર થોડું છે લસણ વાટીને ચોપડું હું.
મટી જાય.
ના ના બાપ, આ ઉપર જેટલા દાડે લગાવ્યું તો નહીં મળતું. લહણ ના ચોપડા માં તો ટૂંક આલી છે.
એક એક કરીને
એ યાર તું બોલતા
હમ પણ એ ટ્યુબ ના લગાવાય, હાથ હરખા હાથ પગ ધોઈને પછી ટ્યુબ લગાય.
રાતો રાત મટાડી દે.
હા તો
એ હવે એ
એ પાડતી નહીં. એ હે હલાઈ દીધું, હલાયું હલાયું.
રમત નહીં કરતી.
હાય ગાય ટ્યુબ લગાવું.
એમને એમ તો કોઈ ટ્યુબ લગાવે પેલા હાથ ધોયાય.
એટલે આઈનામ જોઈને લગાવી દે ભાઈ, આઈનામ જોઈને લગાય.
તાલ ખણી છે એટલે
અલીશા આમ આમ
બધી જ આપી તું.
ટેપ બાય ટેપ એમ ને
કિંગાંગ ગિંગાંગ ગિંગાંગ ગિંગ.
આવડે તમને રિયલ
આવડતું હોય તો યાર શીખવું પડે. જો મસ્ત વાગે પણ.
સરસ મસ્ત
હા,
જેમ લગાય.
જો ટ્યુબ લગાવી દો ખાલી.
ઉઠો ઉઠો, પોસ વાગ્યા.
જાગતી મોબાઈલ જોતી.
હે
સરસ.
મોબાઈલ જોવો કે નહીં?
અમે હમણાં જતા ફરવા નેટ નેટ પાછા પારી બાઈ બુલેટ લીધું હતું, બસ
મેં બુલેટ લીધું હતું ને લઈશોમાં એ બસ લીધી હતી.
ગેમ રમતો હતો, બે ગેમ
નેટ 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 પાછા આવ્યા. અંતિમ મિત્રો, બ્લોગમાં તમારું સ્વાગત છે. ને અમારે જતો રહેશે ગેસનો બાટલો, બાટલો જતો રહ્યો અમારે.
કેમ ઊંધું પપ્પાને લગાવ્યું યાર?
આ જુઓ, બાટલો અમારે ગેસનો જતો રહ્યો છે. એટલે હા હા પાયલ્યા હું થયું?
આ પપ્પા યાર, પપ્પા ગમે તે કામ કરે ઊંધું જ કરે.
ચમ આવું કર્યું? ચમ ઓમ છે બધું આ ડખળ વખળ પાલી? એ હા, મારો બંકો બધું ખેંચી લાવે. તો અમારે બાટલો જતો રહ્યો છે, તે રાતનું એકડમ તીકડમ કર્યું છે અમે. શું કહેવું? અમારા ભાઈ મજા રોટલી કરતા હતા, રોટલી કરતે કરતે બાટલો જતો રહ્યો. તો હવે મારા ભાઈ ગરમ ગરમ રોટલી કરશે. યસ, બરોબર.
ગમના હારે દગો આલ્યો. ના કે
આ
ખરી ટાઈમે વેવાણી કાઢી
હે ભાઈ દગા દિયા.
દગા દિયા સાલા બાટલા. ના કે મને પેલો પાઇપ બાટલા વગર બધા હોય ભાઈ.
દગાબાજ હે, દગા નીકળા ये.
હવે કોક મારો બાટલો વાપરે, પણ પૈસા નતા એટલે મેં ઢીલું મેલ્યું. નકર ચાંદનો નોંધાઈ દીધો હતો. પપ્પા ઢીલો કરતા આ રોટલી શેકી.
બોલો, તને કીધું તો તું નહોતા દેજી. તો મિત્રો અમે બાટલો જતો રહ્યો, હવે બાટલો લગાવ્યો છે. હવે અમે રોટલા કરીને ખાવું, મળીએ આગળ ત્યાં સુધી બાય બાય.
તો જય માતાજી, આપણે બ્લોગમાં આવી ગયા છીએ. હવે બ્લોગમાં આપણે આવી ગયા કારણ કે લલિત મામા ગાડી હકાવે છે. તો આપણી ગાડી ગઈ હતી વર્દીમાં અને વર્દીમાં જઈને આવી ગઈ છે જઈને, એટલે હવા જાહે પાછી ગામડે. એટલે કાલનો બ્લોગ ગામડાનો આવશે, આજનો બ્લોગ અમદાવાદનો છે. તો હવે આપણે જઈએ છીએ ગેસ પુરાવા, કારણ કે ગેસ નહીં, જોઈ લો બે બે ટપકા જ છે, આખી લીટી પૂરી કરી નાખવાની છે. એટલે ગેસ પુરાવા જઈએ છીએ. અને અમારા હસભાઈ જો અને લલિત મામા જો, શું કહેવા માંગશો લલિત મામા?
ગાડી ગઈ હતી સાવરિયા શેઠ રાજસ્થાન, અને હવે આપણે જઈએ છીએ ગાડીમાં સીએનજી પુરાવા. ગાડી મસ્ત વોશિંગ થઈને આવી ગઈ છે અને આપણે સવારે જવાનું છે એક ગામડે.
હા
સવારમાં વહેલું મારા પરમ મિત્રને લેવા, મણિલાલ પંચાલને લેવા, જે મારા પરમ મિત્ર છે, એમને કાલ સ્પેશિયલ ગામડે લેવા જવાનું છે. આપણે સવારમાં સો વાગે આપણે ઉઠવાનું છે અને લેવા જવાનું છે એમને.
હા,
તો ભણાને ખાવાનું તો પણ કીધું હેડ બેસી જા, હા પછી તું આવીને ખા.
એ ગેસ પુરાવા.
તો હવે થોડો ભોણો બ્લોગ બનાવશે, થોડી મજૂરી એ કરે ને યાર.
હમ તો હવે વ્લોગ અમે મેં ચાલુ કર્યો આજે અત્યારે.
અને પાછળ અમારે
હા અંશભાઈ જો,
અમારા શું કહેવાય સોસાયટીના ધારાસભ્ય બેઠા છે,
આ જગદીશ પંચાલ કોક બન્યો ને, શું કહેવા માંગે અંશ બોલ?
જગદીશભાઈ પંચાલ પ્રમુખ બન્યા.
બસ કઈ નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો.
ખાધું?
હવ.
ક્યાં ખાધું? તા કાકાને ઘેર, કારણ કે એના ઘરે કોઈ નતું આજ, બધા ગામડે છટકી ગયા છે અંશને એકલો મૂકીને.
એવું છે
હો તો જોઈ લો અહીંયા ટ્રાફિક છે થોડીક, જોઈ આપણને તમે બતાડીએ છે ને અહીંયા ઝૂમ કરીને ફૂલ ટ્રાફિક છે, સબ લોગ ખડે છે અટે.
તો થોડી ઘણી રહેવાની હોય.
તો હવે આપણે જઈએ ગેસ પુરાવા. તો ગેસ પુરા ત્યાં જઈને આપણે મળીએ, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો અને આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
બસ કઈ નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો.
ખાધું?
હવ.
ક્યાં ખાધું? તા કાકાને ઘેર, કારણ કે એના ઘરે કોઈ નતું આજ, બધા ગામડે છટકી ગયા છે અંશને એકલો મૂકીને.
એવું છે
હો તો જોઈ લો અહીંયા ટ્રાફિક છે થોડીક, જોઈ આપણને તમે બતાડીએ છે ને અહીંયા ઝૂમ કરીને ફૂલ ટ્રાફિક છે.
તો થોડી ઘણી રહેવાની હોય.
સબ લોગ ખડે હે અટે. તો હવે આપણે જઈએ ગેસ પુરાવા. તો ગેસ પૂરા ત્યાં જઈને આપણે મળીએ. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો અને આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો હેલો ગાઈસ, આપણે ગેસ પૂરવા આવી ગયા. જોઈ લો, ભાઈ હે ગેસ પૂરે છે અને અંશભાઈ ઊભા છે અહીંયા, લલિત મામા ઊભા છે અહીંયા. ગાડીમાં ગેસ પુરાય છે, જોઈ લો. પાછળ બી અર્ટિકા છે અને અપુન કે બી અર્ટિકા હે. તો જો અહીંયા લાઈન હે મિત્રો, આ રિક્ષાની છે, રિક્ષાની ફૂલ લાઈન છે. જો અહીંથી આમ કરીને આમ સુધી છે, ફૂલ લાઈન છે. તો આપણે ગેસ પુરાવા આવી ગયા છીએ. અને જો અહીંયા આપણા મુંડી હલાવે છે કાકા તો તો. અને અંશભાઈ અહીંયા ઊભા છે. અંશ, અહીંયા આય, અહીંયા. તું શું કહેવા માંગીશ એકચ્યુઅલીમાં?
એકચ્યુઅલીમાં કંઈ નહીં, બસ સપોર્ટ કરતા રહેજો, બીજું કંઈ નહીં.
બીજું કંઈ નહીં. તો આપણે ગાડીમાં ગેસ પુરાય છે. હજી મારે ખાવાનું બાકી, કારણ કે હું બહાર આવ્યો ને તો અમારી ગાડી આવી ને હું બહાર આવ્યો હતો. તો આપણે નજીકમાં લલિતમાં કે ગેસ પુરાવ્યો, એટલે મેં કીધું હવે ગેસ પુરાવા જવું છું. એટલે અરે આમ ગેસ પુરાવા આવી ગયા. આ ગેસ ફૂલ થાય છે, જો કેટલાનો અત્યારે પુરાણો, હજી તો પુરાય છે. જો દીખ તુમકો દિખતા હોયગા ગાઈસ. તો હજી મારે ખાવાનું બાકી અને ખાવામાં બનાવ્યું હતું ચા ને ભાખરી. તો આપણે ચા ને ભાખરી બનાવવા ખાવાની બાકી છે. નહીં, ચા પીવાની છે, ભાખરી ખાવાની છે, સોરી ભૂલાઈ ગયું. ગલતી હોતી રહેતી है छोटे मोटे શહેર में. આપણો ડાયલોગ હે. નહીં, આ બેંક છે, બેંક નહીં હો, એટલે ઓફિસ છે ભારત વાળાની, પેટ્રોલ વાળાની. તો બહુ લાઈન છે અહીંયા એકચ્યુઅલીમાં, જોઈ લો બધે. અહીંયા બ્લોગ બને ને તો બધા હે ને આપણે સામું જોવા એવું થાય. તો અહીંયા બી ફૂલ લાઈન છે. અહીંથી બતાડું, અહીંથી આમ કરીને આખી આખો પેટ્રોલ પંપ છે ગાઈસ. આપણે એકવાર તો બતાવ્યો તો પેટ્રોલ પંપ એટલે પુરાય છે. તો આપણો ગેસ પુરાઈ ગયો છે, જોઈ લો, ફૂલ થઈ ગયો છે ગેસ ગાડીમાં. ગાડીને ભૂખ લાગી રાતે, એટલે ગાડીને ખવડાવવા આપી દીધું અમે. તો આપણે હવે મળીએ આગળ, ત્યાં સુધી આપણો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહો. આપણે બે જઈએ ગાડીમાં. ઓકે, તો આપણે ગાડીમાં આવી ગયા, કારણ કે આપણો ગેસ પુરાઈ ગયો. તો લલિત મામા આવી ગયા, જોઈ લો. હંસભાઈ બે ગયા હવે. હા, આવી ગયા.
ચાલો
હાડો, તો હવે આપણે જઈએ છે ઘરે.
ઘરે.
તો તમને મળીએ આગળ કે બ્લોગ એન્ડ કરવાનો હોય?
હવે એન્ડ કરી દેવાનો.
એન્ડ કરવાનો.
હા,
તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ ઘરે. ઘરે મસ્ત ખાઈ બાઈને બાર બાર ફરશું.
ખુશ જઈએ ગોદરું ઓઢી.
લાઈટમાં ઉઈ જાય ગોદરું, કારણ કે અમને જવાનું સવારે વહેલા છ વાગે વહેલા જવાનું હે. કેમ આમથી?
હા.
હા, થઈ ગઈ લાઈટ. તમને દેખાડા ને હવે, હમ નહીં દેખાતે એટલે દેખાડ દિયા. તો હવે આપણે જઈએ છે ઘરે. જોઈ લો મિત્રો, રોડ છે આ. તો આપણે જઈએ છે ઘરે મિત્રો. ત્યાં સુધી બ્લોગમાં જોતા રહેજો. ના પણ આપણે હવે જઈએ ઘરે, બ્લોગ એન્ડ કરીએ છીએ. તો આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલે, તો ત્યાં સુધી બ્લોગમાં બાય બાય અને જય માતાજી. બધાને ગુડ નાઇટ.